રહ્યું છે.
ચોક્કસ અમારા દ્વારામાં એવા સંપર્ક શખ્સો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવશે અને જરૂરી કાર્યવાહી કરવામાં આવશે.
ઓકે, આપનું નામ સાહેબ?
અ, જીગરભાઈ ચૌધરી, ના કાર્યપાલક ઇજનેર.
બોલો. ખેડૂત છો અને તમારી જમીન નર્મદા કેનાલમાં કપાત થઈ છે અને આ જમીન સંપાદન થઈ છે અને તેનું વળતર હજી મળ્યું નથી અથવા તો મળવાની તૈયારી છે અથવા મળી રહ્યું છે અને વચેટીઓ કોઈ તમારી પાસે પૈસા માગે છે અને એવું કહે છે કે વીસ ટકા કે દસ ટકા કે ત્રીસ ટકા તું મને આપ, હું તારા પૈસા લેવડાવી દઉં, તો એ ભૂલ કરશો નહીં, કારણ કે એ તમારા ફોગટના પૈસા જતા રહેશે. કારણ કે આવું નિવેદન નર્મદા અધિકારીએ આપ્યું છે અને આ નિવેદન આપતા લાખો રૂપિયા જે અગાઉ ગયા છે તે તમામ વચેટિયાઓ સામે તમે ફરિયાદ પણ કરી શકો છો, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આજે વાત કરવી છે ખેડૂતો છેતરાયા છે એની, એ વચેટિયાઓની કે જે ખેડૂતના હકના પૈસા છેતરપિંડી કરીને લઈ ગયા છે એની. આમ તો અગાઉ પણ આપણે આવા ન્યૂઝો બનાવ્યા હતા અને આ ન્યૂઝ બનાવ્યા બાદ કેટલાક વચેટિયાઓમાં ફફડાટ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે ક્રાઇમ આવાજ દ્વારા નર્મદા કેનાલના અધિકારીઓ પાસે જઈને પુષ્ટિ કરવામાં આવી કે આજે વચેટિયાઓ છે એ વચેટિયાઓ પૈસા કેવી રીતે લઈ રહ્યા છે, આ વચેટિયાઓ પૈસા લેવાની બાબત તમારી પાસે આવી કે કેમ, આવા સામે કાર્યવાહી કરી કે કેમ, આ તમામ જે હકીકત છે આ બાબતના જાણવાના પ્રયત્નો અમે અધિકારી પાસે કર્યા ત્યારે અમે પણ ચોંકી ગયા, કારણ કે ખેડૂતો પાસે જે પૈસા લેવામાં આવ્યા છે દસ ટકા વીસ ટકા આ ખોટી રીતે લેવામાં આવ્યા છે, વચેટિયાઓનો કોઈ રોલ નથી, છતાં પણ આ ખેડૂતોને ભોળવી અને એવું રટણ કરી કે આ કેસ હું લડ્યો છું, આ કેસમાં મારે ઓળખાણ છે અને આ ઓળખાણના લીધે તમને પૈસા મળ્યા છે, આવું રટણ કરીને જે વચેટિયાઓ પૈસા લઈ ગયા, આ તમામ બાબતો જ્યારે જાણવાના પ્રયત્ન કર્યા ત્યારે આ અધિકારીએ શું કહ્યું તેમને પ્રથમ સાંભળીએ. સાહેબ, રાધનપુરના ખેડૂતો છે એમની જે જમીન સંપાદન થઈ છે એ પૈસા છે એ વચેટિયા કંઈક ને કંઈક ઉઘરાવી રહ્યા છે દસ વીસ ટકા, એ બાબતે શું કહેવું છે આપનું?
આજ કોઈ પણ વચેટિયાઓને રાખવાના થતા નથી વચ્ચે. હાલમાં જે પણ પ્રક્રિયા ચાલી રહી છે જમીન સંપાદનની, એ ગુજરાત સરકારના જમીન સંપાદનના કાયદા હેઠળ અત્રેની કચેરી દ્વારા ચૂકવણા કરવામાં આવી રહ્યા છે લોકોને. આ કોઈ પણ પ્રકારના દાવા કોઈ વકીલે મૂકેલા નથી કે જેના પૈસા કોઈને મળી રહ્યા હોય કે કોઈને વચેટિયાને રાખવાની જરૂર પડે. આ જે પૈસા છે એ બધા તમામ સીધા નર્મદા નિગમ દ્વારા ખેડૂતના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી રહ્યા છે. જેથી કોઈ પણ જાતના વચેટિયાના કે કોઈના દબાણમાં આવ્યા વગર તમામ ખેડૂતોએ સીધા નર્મદા નિગમનો સંપર્ક કરી અને પોતાના પૈસા લેવાના રહે છે. કોઈ પણ જાતના વચેટિયાઓના સંપર્કમાં આવવાનું થતું નથી.
સાહેબ, આવી બાબત કોઈ ધ્યાને આવી છે?
વચ્ચે કોઈ પણ લોકોની ફરિયાદો ઉઠી હતી, પરંતુ અમારા ધ્યાને આવી કોઈ ફરિયાદ હજી લેખિતમાં મળી નથી. જો કોઈ પણ ખેડૂતને દાબ દબાણ કોઈનું થતું હોય આ બાબતે તો અત્રેની કચેરીનો સંપર્ક કરે અને એ બાબતે જરૂરી કાર્યવાહી અમારા દ્વારા કરવામાં આવશે.
સાહેબ, ખેડૂતોને એવું પણ બીવડાવવામાં આવ્યું છે કે જો કદાચ તમે મીડિયામાં આપશો તો તમે જે પાછળનો હપ્તો છે એ આપવામાં નહીં આવે.
ના, એવું કોઈ પણ પ્રકારનું દબાણમાં કે ધમકીમાં આવવાનું થતું નથી. એવી ધમકી જો કોઈ પણ શખ્સ દ્વારા આપવાની આપવામાં આવી હોય કોઈ ખેડૂતને તો અત્રેની કચેરીનો સંપર્ક કરવો. પૈસા
અચ્છા સાહેબ, આપની કચેરીએ સંપર્ક કરશે, લેખિતમાં ફરિયાદ આપશે તો આપના તરફથી શું કાર્યવાહી રહેશે?
ચોક્કસ ચોક્કસ અમારા દ્વારામાં એવા સંપર્ક શખ્સો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવશે અને જરૂરી કાર્યવાહી કરવામાં આવશે.
ઓકે, આપનું નામ સાહેબ?
જીગરભાઈ ચૌધરી, ના કાર્યપાલક ઇજનેર, કચ્છ શાખા નહેર વિભાગ નંબર ટુ બાય ફાઈવ, રાધનપુર.
વધુ નર્મદા અધિકારીનું કહેવું છે કે આવા જો વચેટિયાઓ તમારી પાસે આવે, આવા વચેટિયાઓ તમને એવું રટણ કરે કે આ પૈસા મેં અપાવ્યા છે, તો એ બાબત ખોટી છે. કારણ કે નર્મદા અધિકારી સ્પષ્ટ કરી રહ્યા છે કે આ જે વચેટિયાઓ છે એ વચેટિયાઓ ખોટી રીતે આ ખેડૂતો પાસે પૈસા ઉઘરાવી રહ્યા છે. એટલે જો તમારી પાસે પણ આવા પૈસાની માગણી કોઈ કરે છે તો તમે નજીકના પોલીસ સ્ટેશનમાં જઈ શકો છો અથવા તો નર્મદા કચેરીએ તમે આવી અરજી કરી શકો છો. ત્યારે આ બાબતે બીજા કાર્યપાલક ઇજનેર જેઓ નર્મદાના છે ખન્ના, તેમણે શું કહ્યું તેમને પણ સાંભળીએ.
જમીન સંપાદનના જે એવોર્ડના પૈસા મળે છે ખેડૂતોને, એ કઈ રીતના મળે છે?
હમ હમ હમ. જમીન સંપાદનની પ્રક્રિયા છે એકદમ ટ્રાન્સપરન્ટ પ્રક્રિયા છે. અમારા જમીન સંપાદન અધિકારી શ્રી નાયબ કલેક્ટર હોય છે, એ લોકો જમીન સંપાદનની આખી કાર્યવાહી કરતા હોય છે. એમાં તમારું ખેડૂતોને લગતા જે બી કાયદેસરનું એમનું કપાત થતી હોય જમીન નર્મદામાં, એ કપાત પ્રમાણેના એના જે નોર્મ્સ પ્રમાણેના જે મળવાપાત્ર પૈસા હોય એની એનો એવોર્ડ કરતા હોય છે. એવોર્ડ કર્યા બાદ સંપૂર્ણપણે એકદમ ટ્રાન્સપરન્સીથી જમીન સંપાદન અધિકારી નોટિસ દ્વારા ખેડૂતને કહે કે ભાઈ, આ તમારું પેમેન્ટ આ તારીખે રાખેલું છે. નર્મદા દ્વારા એ કેવડાવે એટલે અમે એક નોટિસ આપીએ છીએ, એટલે એ લોકો ત્યાં એ જે તે દિવસે હાજર રહે અને એ આખી પ્રક્રિયામાં એ લોકો ખેડૂતોના ડોક્યુમેન્ટેશન જે હોય એ તૈયાર એ લોકો લઈ આવ્યા હોય, ડોક્યુમેન્ટ્સ પૂરેપૂરા ચકાસી અને આ એ જ માણસ છે એવું કરે એટલે જમીન સંપાદન અધિકારી અમને કહે કે ભાઈ, આ ઓકે છે, યોગ્ય એ જ ખેડૂત છે. એના વતીનો અમે જે ખેડૂતને કહેવામાં આવે કે ભાઈ, આટલો એમનો ચેક થાય છે, પૂરેપૂરા એવોર્ડની રકમનો ચેક ખેડૂતને સીધો વિડીયોગ્રાફી ફોટોગ્રાફીથી આપવામાં આવે છે.
હવે
આમાં કોઈ ક્યાંય તકલીફ પડતી નથી.
હવે આ જે જમીન સંપાદનના પૈસા આપવામાં આવે છે એવોર્ડના, કેનાલના, એમાં પર્ટિક્યુલર કોઈ હાઈકોર્ટનો હુકમ કે કોઈ એવી કોઈ અલગ ઓફિસનો કે કોઈ એવો અ, અરજદારે હુકમ કરાયેલો હોય કે હાઈકોર્ટનો હુકમ હોય, એવું કોઈ તમારા ધ્યાનમાં છે?
હમ હમ. એવું કોઈ હાઈકોર્ટનું નથી હોતું. એમાં જે નોર્મ્સ પ્રમાણેના જે કાયદેસરના એવોર્ડના નાણાંનો જે ખેડૂતે જૂની જમીનો આપેલી હોય બે હજાર અગિયાર કે બારની સાલમાં, અત્યાર સુધીનું જે થતું હોય એ નોર્મ્સ ને એના પ્રમાણેના હોય છે. એમાં કોઈ લડીને એવું કંઈ આવતું નથી. એમાં એવોર્ડ કરવામાં આવે છે એના પ્રમાણેનો જ, અને એ પ્રમાણે ખેડૂતને સીધે સીધું સો સો ટકા એના રકમનો ચેક આપવામાં આવે છે.
ટૂંકમાં કોઈ ખેડૂત હાઈકોર્ટમાં ગયેલ નથી કે હાઈકોર્ટનો કોઈ એવો હુકમ નથી,
ના, કોઈ હુકમ, હા, કોઈ વકીલ એમના દ્વારા કોઈ એવું એવું એમાં વકીલાત દ્વારા લડીને નથી આપવાના.
કોઈ વકીલે રાખેલ નથી, બરાબર?
કોમન જ્યારે અગિયાર થી જે પચીસમાં એવોર્ડ થતા હોય તો આખે આખું એનું જે વ્યાજની ગણતરી કરીને એના હુકમ કરવામાં આવે છે.
તો એનો મતલબ એ છે સાહેબ કે આજે જે કરોડો રૂપિયા, લાખો રૂપિયા ખેડૂતોના દસ દસ ને વીસ વીસ ટકા ઉતરે, વીસ વીસ ટકા ઉઘરાયા વચેટિયાઓએ, તો એ ખોટા જ ઉઘરાયા નક્કી થાય ને.
એ અધિનિયમમાં જ છે, અધિનિયમ. હા, એ વકીલ ખેડૂતોના અજ્ઞાનતા હોય છે અને ભાન નથી હોતું કે કોણ લડીને લાયા છે કે ડાયરેક્ટ આ તમારા હકના આવ્યા છે.
તો
એટલા કદાચ થતું હોય અને કઈ એવી રજૂઆત આવશે અહીંયા સુધી તો અમે પણ એમને ધ્યાન દોરશું, એમને માર્ગદર્શન આપશું કે આવું કરો તમે, આવું બધું કરશો નહીં, ક્યાંય પણ કોઈ તકલીફ વગર આવી રીતના તમે લોકો તમારી અમારી પ્રક્રિયામાં સામેલ થઈને તમારા જેથી હકના નાણાં લઈ લો, અને આવું કંઈ આવે તો અમને પણ જણાવશો અને તમે પણ અમને માર્ગદર્શન આપશો કે આવું કરી તમે.
તો વચેટિયાની જો ખેડૂતો તમારા કન રજૂઆત કરે કે આ વચેટિયા અમારા કનથી આપે,
હા, તો અમે એમને માર્ગદર્શન આપશું કે કઈ રીતે કાયદેસરની કાર્યવાહી કરવી તમારે.
નહીં સાહેબ, ધારો કે તમને લેખિતમાં ફરિયાદ આપે છે તો તમે અહીંથી તમે પોલીસમાં આપશો કે નહીં?
અમને અમને જરૂર પડે તો અમે એમને પણ જાણ કરશું.
હા, એટલે સાહેબ, લોકો ખેડૂતો છેતરાય તો પછી
હા, અમારાથી થતી અમારી કાર્યવાહી બધી કરશું એમને સપોર્ટ.
આપનું નામ?
ગિરીશ જી એમ ખન્ના, કાર્યપાલક ઇજનેર શ્રી, કચ્છ શાખા નહેર ડિવિઝન વન બોર્ડર.
બંને અધિકારીઓને સાંભળ્યા. બંને અધિકારીનું કહેવું છે કે નર્મદા કેનાલના જે પૈસા છે એ એવોર્ડ થયા બાદ ખેડૂતોના જ ખાતામાં મળે છે, કોઈને આપવાની જરૂર નથી. વચેટિયો તમારી પાસે જો પૈસા લેવા માટે આવે છે અથવા તો એવું રટણ કરે છે કે આ કેસ હું લડ્યો છું, આ કેસ મેં સાહેબને આપ્યો હતો અને ત્યારબાદ પૈસા આવ્યા છે અને મને વીસ ટકા દસ ટકા આપો, તો એ વાતોમાં ભરમાશો નહીં, કારણ કે આ તમારા હકના પૈસા છે. તમારી પાસે કોઈ આ રીતે પૈસા માગવા માટે આવે છે, લેવા માટે આવે છે, તો તમે તમારા નજીકના પોલીસ સ્ટેશનમાં તેની સામે ફરિયાદ કરી શકો છો. તમે નર્મદા કચેરીએ પણ ફરિયાદ કરી શકો છો, તમે એસીબીમાં પણ ફરિયાદ કરી શકો છો. અને જો તમારી પાસેથી આવા વચેટિયાઓ પૈસા લઈ ગયા હોય તો તમે તેની સામે પણ ફરિયાદ કરી શકો છો અને આ તમારી વાત પોલીસ પણ સાંભળશે, નર્મદા કચેરીના આ કર્મચારીઓ પણ સાંભળશે. તેમનું નિવેદન છે કે અમારી પાસે મોકલો. એટલે જો તમારી પાસે આવા વચેટિયાઓ પૈસા લઈ ગયા હોય અને એ પૈસા તમારે પરત મેળવવા હોય તો તમે નર્મદા કચેરીમાં જઈને લેખિતમાં ફરિયાદ કરો, તમને એ જરૂર મદદ કરશે. હાલ તો અગાઉના સમાચાર પ્રસિદ્ધ થયા બાદ કેટલાક વચેટિયાઓ છે જેમાં ફફડાટો જોવા મળી રહ્યો છે. વચેટિયાઓને એવું છે કે હવે અમારે પૈસા પાછા આપવા પડશે. આવી ચર્ચાએ વેગ પકડ્યો છે. ત્યારે તમારા પણ પૈસા આ વચેટિયા લઈ ગયા હોય અને તમારે પરત મેળવવા માંગતા હો તો તમે પોલીસ સ્ટેશનમાં અથવા તો નર્મદા કચેરી અથવા એસીબીમાં ફરિયાદ કરો, તમારા પૈસા પાછા આવશે અથવા તો તેની સામે કાર્યવાહી થશે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.